ભગવાન કહે છે ગીતાજીની અંદર કે અર્જુન, હું સર્વમાં વ્યાપ્ત છું, પણ હું કોઈનાથી લિપ્ત નથી. કેમ? અર્જુન, તું જો એવું માનીશ કે હું તારો છું તો હું તારો જ છું જ, પણ હું કોઈનામાં લિપ્ત નથી. પણ ભગવાન બતાવે છે, હું ગમે તેટલો મોટો હોઈશ ને પણ તારો થવાને સક્ષમ છું, હું તારો થઈ શકીશ. મને આવડે છે એવું થતા, મને એવો પ્રેમ કરતા આવડે છે, મને એટલું નાનું થતા આવડે છે. તમને એવું થશે કે શું હું વાત કરી રહ્યો છું, મુદ્દાની વાત ચાલી રહી છે, વિષયો કોઈ વિષયાંતર કરી નથી રહ્યો. વાત એક જ સમજવાની છે કે એકાત્મતા જે છે ને, આપણે પ્રેમ ક્યારે કરી શકીએ? પ્રેમ ક્યારે કરી શકીએ? ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં વાત કરે છે કે આપણને સમજાયું છે કે આ આપણું કુટુંબ છે, આ આપણો સમાજ છે, અને આપણને એ વસ્તુ સમજણ પડી છે, આપણે એ વસ્તુ સ્વીકારી છે. મોટી મોટી સંસ્કૃતિઓની વાતો કરીએ ને સ્વામીજી, મોટી મોટી સંસ્કૃતિ, રોમ, ઇજિપ્ત, મોટી મોટી સંસ્કૃતિઓ, ચાઇનાની સંસ્કૃતિ કેટલી મોટી સંસ્કૃતિ છે. અને એ સંસ્કૃતિઓ મોટી છે કારણ કે એમના વ્યક્તિઓને એવું એ સંસ્કૃતિએ સમજાયું છે કે આ આપણી સંસ્કૃતિ છે. તો એ સંસ્કૃતિઓ આટલા બધા વર્ષો સુધી આટલા બધું બિગ એમ્પાયર ચાલ્યા ને, આપણી સંસ્કૃતિએ પણ આપણને શીખવાડ્યું છે કે આ આપણી સંસ્કૃતિ છે. આજે બી આપણી સંસ્કૃતિ જીવંત છે. એના પાછળનું કારણ શું? કારણ કે પેઢી દર પેઢી આપણને એ જ્ઞાન આગળ ને આગળ આપણા જીવનમાં ટ્રાન્સફર થયેલું છે એકાત્મતાના લીધે. તમને હું ખરેખર કહું, ઇન્ડોનેશિયા, મલેશિયા, કંબોડિયા, થાઈલેન્ડ, આ બધા જે વિસ્તારો છે જ્યાં હિન્દુ ધર્મ હતો, પણ એની રાજકીય સત્તા હિન્દુ જ હશે કે કેમ એ પ્રશ્ન પણ હોઈ શકે. અને છતાં ત્યાં ધર્મ હિન્દુ હતો એ વૈશિષ્ટ્ય નથી. તમે એકાત્મતાને કેવી રીતે આ રીતે સમજી શકો?